Porbandar Lohana મહાજન ચૂંટણીમાં અધ્યક્ષની નિમણૂક અંગે સહમતિ ન થતા વિવાદ સર્જાયો હતો, ત્યારે આ અંગે ચેરિટી કમિશનર દ્વારા વધુ એક મુદત આપવામાં આવી છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar લોહાણા મહાજનની અમારે જે અત્યારે ચૂંટણીની એક ઓલી ચાલે છે તે બાબતે ગઈકાલે રાજકોટ ચેરિટી કમિશનરમાં એક ફરિયાદ કરી હતી કે ભાઈ, porbandar લોહાણા મહાજનમાંથી જે કોર્ટનો ઓર્ડર છે કે ભાઈ અધ્યક્ષની નિમણૂક પહેલાં કરવી અને ત્યાર પછી સામાન્ય સભ્ય બનાવવાના અને તબક્કાવાર ચૂંટણી કરવાની. અને અધ્યક્ષ બનાવવા માટે બંને પક્ષ એટલે કે અરજદાર અને ટ્રસ્ટી બંને પક્ષે સાથે મળીને અધ્યક્ષની નિમણૂક કરવી અને નિમણૂક કર્યા પછી આ બધી કાર્યવાહી અધ્યક્ષે કરવાની રહે. પરંતુ અધ્યક્ષની નિમણૂક કર્યા વગર porbandar લોહાણા મહાજનમાંથી સામાન્ય સભ્ય બનાવવાની કાર્યવાહી કરવામાં આવી. આ બાબતે કન્ટેમ્પ ઓફ કોર્ટ થતાં મેં રજૂઆત કરી હતી. તેની વીસ તારીખ એટલે ગઈકાલે તારીખ હતી. એ દરમિયાનમાં અધ્યક્ષ બનાવવા માટે એક સોળ તારીખે મિટિંગ કરી, એક ઓગણીસ તારીખે મિટિંગ કરી. આ મિટિંગમાં બંને પક્ષ એકબીજામાં સહમત ન થતા લોહાણા મહાજન દ્વારા પોતાની સહમતિથી, પોતાની બહુમતીથી પોતે અધ્યક્ષની નિમણૂક કરતા એ પણ કન્ટેમ્પ ઓફ કોર્ટ થતા ગઈકાલે અમે રજૂઆત કરી ત્યારે porbandar લોહાણા મહાજન વતી રાજુભાઈ લાખાણી ત્યાં હાજર હતા અને કોર્ટે એમને કીધું કે ભાઈ આવું ન કરો અંદરો અંદર અને ઝઘડા ન થાય, બંને પક્ષ સાથે મળી અને ત્રણ ત્રણ નામ સૂચન કરો, જેથી કોર્ટ નિર્ણય કરી અને સમાજનું હોય તો સમાજના સમાજમાં હિત રહે. આ બાબત માટે નામદાર કોર્ટે ત્રણ સાતની મુદત આપી છે અને એક લોહાણા મહાજનના ટ્રસ્ટમાંથી ત્રણ નામ આપવાના અને અરજદાર તરીકે ત્રણ મારે આપવાના અને પછી ત્રણ ત્રણ નામ આપી અને એમાંથી જે યોગ્ય લાગશે એ પ્રમાણે એને અધ્યક્ષની નિમણૂક કરી અને કોર્ટ ઓર્ડર કરશે અને આવતા દિવસોમાં સામાન્ય ચૂંટણી જે થાય તે હળીમળીને બધા કરે એવી કોર્ટની સૂચના હોય. અને અમે પણ એવું જ ઈચ્છીએ કે મહાજનની ચૂંટણી મહાજનના ઓલામાં જઈને અને બંને સાથે ચૂંટણી ન થાય અને ભેગા મળીને આ બધી કાર્યવાહી થાય. આ બાબત માટે અમે આજરોજ બધા પોરબંદરના જે આપણા નામાંકિત વડીલો હોય લોહાણા મહાજનના એને પણ રજૂઆત કરવાના છે કે બંને પક્ષને સાથે બેસાડી ચૂંટણી ન થાય એવું ટાળવું. અને હું પોતે પણ એમાં સંમત છું કે કાંઈ પણ બાંધછોડ કરવાની થતી હોય તો હું કરવા તૈયાર છું, પણ ચૂંટણી ન કરવી હિતાવહ છે. ફરજિયાત કરવી પડે બીજા નંબરની વાત છે, પણ જ્ઞાતિના હિતમાં ચૂંટણી ન થાય એ વધારે સારું.